આજરોજ સુરત શહેર કોંગ્રેસ સમિતિ શહેરની તમામ નગર પ્રાથમિક શાળાઓમાં એક આંદોલન રૂપે વર્ષોથી જે બાળકોને શિષ્યવૃત્તિ મળતી હતી તેમાં એક કોઈ 1/8/2024ના રોજના સરકારશ્રીના પરિપત્રે તમામ બાળકોને શિષ્યવૃત્તિ મળતી અટકાવવા માટેના એક જબરજસ્ત સરકારનો કારસો હોય એવું દેખાઈ આવે છે. એ પરિપત્રમાં 1/4/1978થી જે રહીશ હોય, સુરતનો રહીશ હોય, તે લોકોને જ શિષ્યવૃત્તિને મેળવવાને પાત્ર રહેશે. Not only that કે જો બાળકનો જન્મ સુરતમાં જ થયો હોય તો પણ તેને શિષ્યવૃત્તિ મળી શકશે નહીં. એટલે આ એક ખૂબ જ ગંભીર બાબત છે. જો આ શાળાઓમાં, નગર પ્રાથમિક શાળાઓમાં કોણ અભ્યાસ કરતું હોય છે? શ્રમિકોના બચ્ચાઓ, ગરીબોના બચ્ચાઓ, કામદારના બચ્ચાઓ, જે લોકોએ સુરતને સ્ટ્રેન્થન બનાવવા માટે, સુરતની ઇકોનોમીને આગળ વધારવા માટે, સુરતનું ઉત્પાદન વધારવા માટે જે શ્રમિકોએ પોતાનું યોગદાન આપ્યું છે તેના બાળકોને આ શાળાઓમાં ભણતા હોય છે. દરેકે દરેક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટની એવી કોઈ જવાબદારી નિભાવતા નથી કે તે બાળકોને ભણવા માટે સ્કૂલની વ્યવસ્થા કરી હોય કે તેમના રહેવા માટેની વ્યવસ્થા કરી હોય. એ લોકો સ્વબળે, પોતાના ભરોસે, પોતાની હિંમતથી એ લોકો અહીંયા આગળ આ બધી વસ્તુઓ મેળવતા હોય છે. પણ સરકારી શાળાઓમાં એ લોકો મજબૂરીથી પોતાના બાળકોને મોકલતા હોય છે અને એવી શાળાઓમાં આ રીતની સરકાર આવા બાળકોને લાખોની સંખ્યામાં, આખા ગુજરાતમાં લાખોની સંખ્યામાં બાળકોને જો શિષ્યવૃત્તિથી વંચિત રાખવાના હોય, આ સુરત શહેરમાં આજે 100 જેટલી શાળાઓમાં અમે દેખાવો કર્યો છે, એના વાલીઓને અવગત કરાવ્યા છે અને આ જે વાલીઓએ આ વાંચ્યું હશે ને જે જોયા તે લોકોને ખબર જ નહીં હતી કે આવું થયું છે સરકારને. તો ગરીબોને અંધારામાં રાખીને આ સરકાર જે શિષ્યવૃત્તિથી વંચિત રાખવાનો પ્રયત્ન કરે છે તેનો અમે વિરોધ કરીએ છીએ. અને જે શિષ્યવૃત્તિ બાળકોને મળતી હતી, ગરીબ બાળકોને મળતી હોય તે મળતી રહેવી જોઈએ, એ અંગેની અમે રજૂઆત કરી છે. આ જ રજૂઆત સરકારશ્રીમાં મોકલવા માટે કલેક્ટરશ્રીને વિનંતી કરી છે અને સુરત શહેર કોંગ્રેસ સમિતિ અમારા વિરોધ પક્ષના નેતા આ બાબતથી અવગત કરાવીશું અને આવનારી વિધાનસભામાં 21, 22 અને 23 જે વિધાનસભા છે તેમાં પણ આ પ્રશ્ન ઉપસ્થિત કરે અને ગરીબોના હિતની વાત કરે અને ગરીબોને ન્યાય મળે એ માટેની વિધાનસભામાં ચર્ચા કરવા માટેની પણ અમે રજૂઆત કરીશું.